તો આપણે બનાવ્યું છે આજે ઉડન ખટોલા, તમે જોઈ શકો છો. શું આપણું આ ઉડન ખટોલા ઉડે છે કે નથી ઉડતું તે તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો. તો આપણે આનું ટેસ્ટિંગ કરીએ છીએ. આપણું આ જે ઉડન ખટોલા ઉડ્યો છે, પણ આપણે નેક્સ્ટ પાર્ટ બ્લેક મેનિયામાં લઈને આવીશું અને તે દિવસે વિડીયો બનાવીશું, તે મજેદાર થશે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારો આ ઉડન ખટોલા તમે જોઈ શકો છો કે ગરમીના લીધે ચોંટી ગયું છે બધું અંદરથી, જે વરાળના લીધે બળી ગયું છે અંદરથી. તો અમારી ચેનલને તમે આગળ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો.